જી નમસ્કાર, હું વિરાટ ઠાકર, સંવેદના ટ્રસ્ટ આણંદમાંથી. સંવેદનાના સેવારત ગરીબોના મેવારત થકી બાળકોને આપણે દરરોજે જમાડીએ છીએ. તો શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે અને અહીંયા આગળ આપણા ત્યાં મહેમાન તરીકે આવ્યા છે બાળકોને ભોજનના દાતાશ્રી છે આજના અદિતી અને સ્વપ્નિલ, બંને જણા યુએસએથી આવ્યા છે. તો એમનો હૃદયપૂર્વક પહેલાં તો આભાર છે અને એમણે સાથ સહકાર આપ્યો એ બદલ એમનો આભાર છે. તો સ્વપ્નિલભાઈ, તમને પૂછીશ કે તમે આજે આ બાળકોને જમાડ્યું તો તમને કેવું લાગ્યું?
એટલે એમને ચહેરા પર જે ખુશી જોઈ, ભોજન આવ્યું એ પ્રમાણે એ ખુશી મળી મને.
ઓકે, અને અદિતિ, તમે શું કહેવા માંગશો? તમે વર્ષોથી મને ઓળખો છો, હું આઠ વર્ષથી આ સંસ્થા ચલાવું છું અને આઠ વર્ષથી બાળકોને જમાડું છું ત્રણસો ને પાસઠ દિવસ, તો તમે શું કહેવા માંગશો?
હા, મને ઈચ્છા હતી પહેલેથી કે છોકરાને જમાડું, જેથી મને કંઈ પુણ્ય મળે, લોકોને બી ખાવાનું મળે. એટલે બહુ ખુશ છું એમને દાન કરીને કઈ વસ્તુ.
તો તમારો આભાર હૃદયપૂર્વક અને આવું નવું બધાને જણાવતા રહેજો અને સાથ સહકાર આપવા માટે હૃદયપૂર્વક આભાર. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય.